નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે helsi Education યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું આજે લેવાયેલ દ્વિતીય સત્રાંત કસોટી અંતર્ગત ધોરણ સાત વિષય અંગ્રેજી પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે helsi Education યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને દરેક વિષયના પેપર સોલ્યુશનનો વિડીયો મળી જાય. પ્રશ્ન એક છે, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા ફકરો આપેલો છે, તેને ધ્યાનથી વાંચી લેવાનો રહેશે. Where do the ant live? તો the ant live in nest and anthill. Who have sparred breakers? તો soldier are sparred breakers. What do the work ant do? The worker ant search and fetch the food into the anthill. It ants life peaceful? Yes, ants life is peaceful. Some rooms and storehouse for food. True yeah false? તો જવાબ આવશે ફાલ્સ. સેકન્ડ ક્વેશ્ચન, આર્મીને લગતા શબ્દો શોધીને લખો. તો બોર્ડર આવશે, સોલ્જર આવશે, વોર આવશે, વેપન આવશે, પિસ્તોલ આવશે અને નાઇફ આવશે. આપેલા વાક્યમાંથી સાચા વાક્ય શોધીને લખો.
પહેલું રાઈટ રહેશે, બીજું બીજું રાઈટ રહેશે અને આમાં પણ બીજું રાઈટ રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પાછળ જોઈશું ચોથા નંબરમાં. તો અહીંયા સેકન્ડ નંબરનું વાક્ય રાઈટ રહેશે, ફર્સ્ટ નંબર રાઈટ રહેશે, અહીંયા ફર્સ્ટ નંબર રાઈટ રહેશે, સેવન્સમાં ફર્સ્ટ નંબર રાઈટ રહેશે. એઇટની આપણે વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ રાઈટ રહેશે, નાઇન્થમાં આપણે ફર્સ્ટ રાઈટ રહેશે અને ટેનમાં પણ ફર્સ્ટ રાઈટ રહેશે. અહીંયા બે વાનગીઓ માટેની કેટલીક સૂચનાઓ મિક્સ થઈ છે, તો તેને અલગ પાડીને લખવાનું છે. તો લેમન શરબત બનાવવાનો છે અને સલાડ બનાવવાનો છે. તો squeeze the lemon, take out seed and lemon from the glass, cut the lemon, pour some water in the glass, add salt and sugar. Wash all the vegetable well and salad masala, cut and mix the pears, carrots and tomato together and salt. Mix is well. તો અહીંયા મિક્સ is well છે એ તમે લેમનની અંદર પણ લખી શકો છો. ત્યારબાદ ક્વેશ્ચન પાંચ છે, ખાલી જગ્યા પૂરવાની છે, બે શબ્દો આપેલા છે એમાંથી. તો ફર્સ્ટમાં આવશે do tiny toy join in garba? Do women wear kurta pyjama? Does Navratri mean nine nights? Does Kavita know about Navratri? અને do men in ઓઢણી? પ્રશ્ન નંબર છ છે, ડબલ્યુએચ ક્વેશ્ચન બનાવવાના છે. Vishwas play badminton every Sunday. Who played badminton every Sunday? Monica drinks lemon juice. What does Monica drink? Jay play cricket in the evening. When does Jay play cricket? Mahesh is going to Ahmedabad. Where is Mahesh going? Maya sing bhajan. Who sings bhajan? ત્યારબાદ કૌંસમાં આપેલા શબ્દ સમૂહ વડે શબ્દ પૂર્ણ કરવાનો છે. Jay say hello, good morning. Vijay, good morning. Jay say how are you? Vijay say I am fine. Jay, where are where are you going going Vijay say I am going to market. Do you want anything? Jay, yes, bring on some sugar. Vijay, sure, bye. Jay say good bye.
પ્રશ્ન નંબર આઠ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, એ પોસ્ટર આપેલું છે, તેના આધારે ક્વેશ્ચનના આન્સર આપવાના છે. Where is the sale? તો the sale is at ગામડી. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ગામડી ચાર રસ્તા આપણે લખવાનું રહેશે. જે અહીંયા તમે સ્પેલિંગ જોઈ શકો છો. When is the shop open? The shop is open for nine A M to nine P M. Are dresser for children available in the shop? Yes, readymade garment for kids available. On which day the shop is closed? The shop is open on all day. What will you buy from this sale? I will buy shirt, frocks, pants, trouser and party dresses. અહીંયા શાળાનો નકશો આપેલો છે, તેના આધારે શાળાનું વર્ણન કરવાનું છે. તો એ વિદ્યાર્થી મિત્રો, આપણે એનો આન્સર જોઈએ. તો એ વિદ્યાર્થી મિત્રો, એનો આપણે આન્સર જોઈશું. This is a map of the school. The main gate is at the bottom left side of the map. The fountain in the center of the school near the office. The playground is at the top right side of the map. The laboratory is next to the library on the left side and the storeroom is on the right. The garden is in the middle next to the office. The classroom are on the left and right side of the map. The kitchen is above the laboratory near the hall. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના આ તમારે રૂમ છે, એના આધારે તમારે શાળાનું વર્ણન કરવાનું છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતનું અંગ્રેજીનું પેપર અને તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. મળીએ નવા વિડીયોમાં એક નવા અને યુઝફુલ માહિતી સાથે.